રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા દર સપ્તાહે આઈએચઆઈપી મુજબ જે ફીડીયુ પેકેજ ઉપરાંત આરોગ્ય કેન્દ્ર ઉપર નોંધાતા વિવિધ પ્રકારના જે રોગો છે એના આંકડા ડિક્લેર કરવામાં આવતા હોય છે. અનુસંધાને જોવા જઈએ તો ગત સપ્તાહે મેલેરિયા અને ચિકનગુનિયાના કોઈ પણ કેસ નોંધાયેલા નથી, જ્યારે ડેન્ગ્યુના 2 કેસ છે નોંધાયેલા છે. આ ઉપરાંત જોવા જઈએ તો શરદી ઉધરસના કેસ છે એમાં 1032 કેસ નોંધાયેલા છે, જ્યારે સામાન્ય તાવના જે છે 866 કેસ, ઝાડા ઉલટીના 151 અને ટાઇફોઇડના 3 કેસ છે ગત સપ્તાહે નોંધાયેલા છે. એની સિવાય કોઈ પણ પ્રકારના કેસીસ છે કોમ્યુનિકેબલ ડિઝીઝના નોંધાયેલા નથી. જી, ખાસ કરીને ટાઇફોઇડના કેસ વીકલી 2 કે 3ની છે એ માત્રામાં નોંધાતા હોય છે. સામાન્યતઃ કોઈ આંશિક ઉછાળો આમાં જણાતો નથી. રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા હેઠળ જે આરોગ્ય કેન્દ્ર છે ત્યાંના ફિલ્ડ સ્ટાફ એટલે કે ફેમિલી હેલ્થ વર્કર, એમપીએડબલ્યુ ઉપરાંત આશા બહેનો દ્વારા જે ઘરે ઘરે જઈને પેસિવ એટલે એક્ટિવ સર્વેલન્સની કામગીરી જે છે એ કરવામાં આવી રહી છે. આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસરને આ પણ નવા રોગચાળાના કોઈ પણ આંકડા વધે તો તાત્કાલિક અઠવાડિક રૂપે જોતા રહેવા માટે સૂચના આપવામાં આવી છે. આ ઉપરાંત જોવા જઈએ તો હાલ જે છે મચ્છરજન્ય કોઈ પણ રોગચાળાનો આંકડા જે છે વધારો નોંધાતો નથી, નોંધાયેલો જોવા નથી મળ્યો, પરંતુ ખાસ કરીને હાલ જે છે એ સિઝનલ ફ્લૂ એટલે કે કોઈ પણ શરદી ઉધરસ તાવના અને સારી જેવા અઘરા કેસો દેખાય તો તાત્કાલિક એવા દર્દીને રિફર કરવાની સૂચનાઓ આપવામાં આવી છે. આ ઉપરાંત કોઈ પણ કેસ જે છે શંકાસ્પદ મેલેરિયા, ડેન્ગ્યુ કે ચિકનગુનિયાના કોઈ પણ કેસ નોંધાય તો ઘરની આજુબાજુના 50 મીટર એરિયામાં આવતા તમામ વિસ્તારોમાં જે છે એ ફોગિંગની કામગીરી કરવાની સૂચના જે છે એ આપવામાં આવેલી છે અને આ કામગીરી કરવામાં આવે છે. આ ઉપરાંત ફિલ્ડ વર્કર દ્વારા પણ ખાસ કરીને પોરાનાશક કામગીરી ઘરે ઘરે જઈને કરવામાં આવેલી છે. મસી છે જે સામાન્યતઃ કોઈ પણ પ્રકારનો રોગચાળો ફેલાવતી નથી, માત્ર એક પ્રકારના ન્યુસન્સ કહી શકાય છે. એ મસી જે છે વેક્ટર બોર્નની અંદર આવતો, મીન્સ વેક્ટર બોર્ન કોઈ પણ ડિઝીઝ માટે કારણ નથી, માત્ર એક ન્યુસન્સ વેક્ટર તરીકે બિહેવ કરતી હોય છે. મસીની લાઈફ મર્યાદા એટલે કે લાઈફ સ્પાન છે 3થી 5 દિવસમાં હોય છે અને 3થી 5 દિવસમાં મસીનું ન્યુસન્સ છે ઓટોમેટિકલી ડાઉન થતું હોય છે. જી, મસીના કોઈ ઉપદ્રવ માટે આરોગ્ય શાખા દ્વારા કોઈ પ્રકારનું ફોગિંગ છે એ કરવામાં આવતું નથી, કારણ કે એ સેલ્ફ લિમિટિંગ હોય છે. મસી જે છે એનો ઉપદ્રવ સામાન્યતઃ આ સિઝન એટલે કે સ્પ્રિંગની પહેલાની સિઝનમાં જોવા મળતો હોય છે ને ઓટોમેટિકલી આનું જે ન્યુસન્સ છે એ ડાઉન થઈ જતું હોય છે. જી, આગામી સમયમાં હાલ તો ના કહી શકાય, પરંતુ હાલ જે છે રોગચાળાની કોઈ પરિસ્થિતિ છે આપણને જણાતી નથી, પરંતુ આ બાબતે આરોગ્ય શાખાના તમામ સ્ટાફ જે કટિબદ્ધ છે.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.